કોટડાસાંગાણી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા S I R કામગીરી દરમિયાન શિક્ષક બીએલઓને પડતી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી, જેમાં મહિલા શિક્ષકોને સાંજે પાંચ વાગ્યા બાદ રોકી રાખવા પ્રેશર ન કરવું તે જણાવવામાં આવ્યું. મહિલા શિક્ષકોને અલગથી મોબાઈલ નંબર ફાળવવા, હાલ મહિલા શિક્ષકોના મોબાઈલ નંબર ફોર્મમાં છાપવામાં આવતા રાતના સમયે કોઈ પણ સમયે ફોન કે મેસેજ આવતો હોય છે, જે યોગ્ય નથી. ઘણી શાળાઓમાં એકથી વધારે બીએલઓ હોય છે, જેથી શિક્ષણ કાર્ય ઉપર ગંભીર અસર થઈ રહી છે અને બાળકોના ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લેવા તથા વાલીઓના રોષનો ભોગ શાળા પરિવાર ન બને તે અંગે પણ યોગ્ય કાર્યવાહી કરવા જાણ કરવામાં આવી. બીએલઓ એપ વ્યવસ્થિત ચાલતી ન હોય અને ફોર્મની સંખ્યા પણ વધુ હોય, જેથી કોમ્પ્યુટર ઓપરેટર મારફત ફોર્મ અપડેશનની કામગીરી કરવા રજૂઆત કરવામાં આવી.
શ્રી નવી કન્યા તાલુકા શાળા વેરાવળ શાપર. હાલમાં અત્યારે અમે કોટડાસાંગાણી મામલતદાર કચેરીની મુલાકાતે આવેલ હતા, જે હાલમાં બીએલઓ એસઆઈઆરની કામગીરી ચાલુ છે તે બાબતે રજૂઆત કરવા માટે અમે કોટડા સાંગાણીના મામલતદારને રૂબરૂ મળ્યા. મામલતદાર સાથે ચર્ચા પણ થઈ. અત્યારે પરિસ્થિતિ એવી છે કે શાળામાં, મારી શાળાની વાત કરીએ તો અઢાર શિક્ષકોનું કુલ મહેકમ છે, મંજૂર મહેકમ અઢાર શિક્ષકો કામ કરે છે. તેમાંથી અત્યારે આ બીએલઓ એસઆઈઆરની કામગીરીની અંદર અમારી શાળાના દસ જેટલા શિક્ષકો રોકાયેલા છે. અમારી શાળામાં કુલ વિદ્યાર્થીનીની સંખ્યા છસો ને ચિમ્મોતેર છે. છસો ચિમ્મોતેર વિદ્યાર્થીનીઓ વચ્ચે અત્યારે અમારા માત્ર આઠ જ શિક્ષકો કામ કરી રહ્યા છે. શાળા બે પાળી પાળીમાં ચાલે છે. સવારની પાળીમાં બસો પંદર જેટલી વિદ્યાર્થીનીઓ, બપોરની પાળીમાં ચારસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. અત્યારે અભ્યાસ તો દૂરની વાત છે, આ બાળકીઓને ખાલી સાચવવાનું કામ પણ અઘરું થયું છે, કારણ કે આટલા બધા મોટા માસની અંદર અમારી પાસે અત્યારે શિક્ષકોની સંખ્યા નહિવત જેવી છે. બીજી વાત કરીએ તો શાપર વેરાવળની અંદર લગભગ અઢાર જેટલા બૂથ આવેલા છે. અઢારે અઢાર બૂથની અંદર અમારા પ્રાઇમરીના શિક્ષકો જ બીએલઓ તરીકે કામ કરી રહ્યા છે. એમાં પણ લગભગ સિત્તેર ટકા બીએલઓ મહિલા કર્મચારી છે. આ મહિલા કર્મચારીઓ સવારના આઠ વાગ્યે પોતાના ફિલ્ડ ઉપર જાય છે, આઠથી ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ ફિલ્ડ ઉપર કામ કરે છે. ત્યારબાદ શાળામાં આવી અને આ ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરી કરે છે. એટલેથી પતતું નથી ત્યાં સાંજે છ વાગે ફોન આવે મહિલા કર્મચારીને, અન્ય બીએલઓને, કે આપણે વીસીમાં જોડાવાનું છે અને અહીંયા કોટડાસાંગાણી મામલતદાર કચેરી આપ ઉપસ્થિત થાવ. હવે આ કર્મચારી સવારથી બપોરના ત્રણ ચાર પાંચ વાગ્યા સુધી કામ કરે, ત્યાંથી અહીંયા વિડીયો કોન્ફરન્સમાં જોઈન્ટ થવા માટે આવે, અહીંયા પ્રશ્નોત્તરી થાય એના જવાબ આપે, ફરીથી પોતાના રહેઠાણ ઉપર ઘરે જાય અને ફરીથી પાછી બીએલઓ એપ્લિકેશન ખોલી અને ઓનલાઈન ફોર્મ કરવાની કામગીરી શરૂ કરે. આ કામગીરી એની રાતના બાર વાગ્યે પણ પૂર્ણ થતી નથી. છતાં પણ પરિણામ શું મળે છે કે આપની કામગીરી ખૂબ જ નબળી છે, આપની કામગીરી ઓગણીસ ટકા છે, આપની કામગીરી છવ્વીસ ટકા છે, આપણે આટલી કામગીરી તો પૂર્ણ કરવાની જ છે, આપણે આટલા ફોર્મ તો ઓનલાઈન કરવાના જ છે. એટલે શિક્ષક પોતાનાથી બનતા પ્રયત્ન તમામ પ્રયત્નો કરી રહ્યા છે. એટલે આ વહીવટી તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અમારા શિક્ષકો પોતાના દિલથી, તન મન ધનથી કામ કરી રહ્યા છે, તેમની ઉપર થોડું પ્રેશર ઓછું ડાલો અને શક્ય એટલું એને મુક્ત મને કામ કરવા દો. આપણે જે નિર્ધારિત સમયમાં કામ પૂર્ણ કરવાનું છે ત્યાં સુધીમાં સો ટકા અમારા શિક્ષકો કામ પૂર્ણ કરી જ આપશે. અસ્તુ, આભાર.